પાલનપુરના નવા માર્કેટમાં ખાતે સોમવારે સવારે શોર્ટ સર્કિટના કારણે આઠ ઉપરાંત પેઢીઓમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને આગ લાગતા વેપારીઓ સહિતની આજુબાજુથી લોકો દોડી આવી ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી તેમજ વહીવટીતંત્રને પણ જાણ કરવા થતાં ઘટના સ્થળે દોડી આવીને આગમાં આ કાબુ મેળવવામાં પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે કે જે આઠથી દસ કરોડ નુકસાન થયું હતું. અનુમાન પાલનપુરમાં નવા માર્કેટમાં સજી લાઇનમાં આવેલી આઠ પેઢીઓમાં સોમવારે શોર્ટ સર્કિટ કારણે આજ જોત જોતમાં વિકરાળ આ આગમાં લાગતા ઘટના સ્થળે આજુબાજુના વેપારીઓ તેમજ લોકોના ટોળાટોળી દોડતા આ જિલ્લામાં કલેક્ટર અને વરુણ માર્કેટમાં શેર ફતાભાઈ થરેજીયા, જિલ્લાના પોલીસના અજયભાઈ રાજલમેરના વહીવટને દોડી આવતા આ કાબૂમાં મેળવવામાં આવેલ. ફાયર બ્રિગેડના કારણે ડીસા, ઉઝાર, સિદ્ધપુર તેમજ ડેરીના પાલિકામાં ભણીને ટ્રેક્ટરો બોલાવી કાબૂમાં તેમજ જિલ્લા કલેક્ટર વરુણ વર્ણન માર્કેટમાં ચેરમેન ફતીબા આ સહિતના વહીવટી તંત્ર દોડી આવતા આ આગમાં કાબુ. ડીસા, પાલનપુર, ડીસા, ઉઝાર સહિતના તેમજ ડેરીને પાલિકાના પાણી ટ્રેક્ટરમાં બોલાવી અને આ કારણે પેઢીઓમાં પડેલા રાયડો, એરંડા, રાજગોર, બાજરી સહિતના રજનસી બળી ખાખ થઈ ગઈ હતી. અને આ પાલનપુર માર્કેટ ચેરમેન ફતાભાઈ તરેજીયાના જણાવ્યું કે પાલનપુર માર્કેટમાં શોર્ટ સર્કિટના કારણે જેટલી પેઢીઓ લાગેલી આગમાં બેઠેલ તમામ પ્રકાર જણસી બળી ખાખ થઈ ગઈ હતી, જેના જિલ્લા બહારથી ફાયર બ્રિગેડ મંગાવીને આ કલેક્ટર આજે લગભગ સાડા દસ વાગ્યે પ્રાથમિક લગાવેલા આ શોર્ટ સર્કિટના આ પાલનપુરથી દુકાનો અંદર લગાવવામાં આવેલી આ નગરપાલિકામાં ફાયર બ્રિગેડ મંગાવેલા અને ટીમથી આ પર ઉપર કાબુ લીધી હતી, જેથી આગળ સ્પ્રેડ નથી અને થઈ. રાયડા અને કોથળીના અને જે કારણે આગ ઓલવવામાં સમય લાગી રહ્યો, પરંતુ મહત્તમ છે કે જાનહાનિ આ નથી અને અત્યાર સુધીના કોઈ જગ્યાએ અડતી નથી અને અને ઓલવવા માટે ટીમો કામે લગાડવામાં.